રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું, વેતર, દૂધ લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલમાં મિત્રો, જે આપણે પશુઓ વેચવાના છે તે હું તમને ધ્યાનપૂર્વક સંભળાવું છું. મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ hf ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ દેખાવે સારી અને શાંત સ્વભાવની છે. વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં વીસ દિવસની વિવાયેલી છે અને દૂધ એક ટાઈમનું નવ લીટર આપે છે. સાથે સરસ મજાનો વાછરડો છે. મિત્રો, પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત પાંસઠ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, જો કોઈ ભાઈને આ ગાય લેવી હોય તો પશુપાલક મિત્રએ પોતાનું સરનામું તો આપ્યું નથી, પરંતુ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનો કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ભેંસને વેચવાની છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ભેંસને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. દેખાવે સારી અને શાંત સ્વભાવની છે. મિત્રો, હાલમાં દસ લીટર જેટલું દૂધ આપે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. પશુપાલક મિત્રો, જો તમને આ ભેંસ પસંદ આવતી હોય અને તમારે લેવું હોય તો એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે દાંતીવાડા અને જિલ્લો છે બનાસકાંઠા. પશુપાલક મિત્રો, વધારે પડતી માહિતી પૂછવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક આપેલ છે એ કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે આ ભેંસની ખરીદી કરી શકો છો. પશુપાલક મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો નંબર ત્રણની અંદર આ ગાયને વેચવાની છે. વેચાણ કિંમત માત્ર મિત્રો પાંત્રીસ હજાર રાખવામાં આવેલ છે. પશુપાલક મિત્રો, જો કોઈ ભાઈને આ ગાય પસંદ આવતી હોય તો આ ગાયને વેચવાની છે. ઘરાવ ગાય છે, ઊંચાઈ, લંબાઈ અને શાંત સ્વભાવે તમે આ ગાયને વિડીયોની અંદર પૂરી જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, પશુપાલક મિત્રોએ વધારે માહિતી આપેલ નથી, પરંતુ જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય તો આ ગાયનું સરનામું છે, તાલુકો છે રાજુલા અને જિલ્લો છે અમરેલી. પશુપાલક મિત્રો, વધારે પડતી માહિતી પૂછવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર ચારની વાત કરીએ તો નંબર ચાર ઉપર આ hf ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ હાલમાં અઢી મહિનાની ગાભણ છે અને બંને ટાઈમનું ત્રણ ત્રણ લીટર દૂધ આપે છે. પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે બત્રીસ હજાર, જેમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, વેતરની વાત કરીએ તો આ બીજું વેતર છે અને સરનામું પશુપાલક મિત્રોએ વધારે પડતી માહિતી કંઈ સરનામાની અંદર આપી નથી, પરંતુ જો તમને આ hf ગાય પસંદ આવતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પાંચમા સોરી મિત્રો, ચોથા નંબરનું કોષ્ટક છે. ચોથા નંબરના કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપેલ છે, તો વધારે પડતી માહિતી તમે ત્યાં જઈને પૂછી શકો છો. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો પાંચમા નંબરની અંદર આ ગાયને વેચવાની છે. મિત્રો, હાલમાં પંદરથી વીસ દિવસમાં વિવાઈ જશે અને લક્ષ્મણભાઈ નામના વ્યક્તિની આ ગાય છે. મિત્રો, હાલમાં જે હું તમને આ પોઠો બતાવું છું, આ ખૂટ દ્વારા મિત્રો આ ગાયને બાંધવામાં આવી છે અને હાલમાં શાંત સ્વભાવે દેખાવે સારી છે. વીસ દિવસની અંદર વિવાઈ જશે. પશુપાલક મિત્રનું સરનામાની વાત કરીએ તો જિલ્લો છે પોરબંદર અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય લેવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પાંચમા નંબરનું કોષ્ટક આપેલ છે તેમાં આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને આ પશુપાલક મિત્ર જોડેથી આ ગાયની ખરીદી કરી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર છની વાત કરીએ તો આ ગાયને વેચવાની છે અને પશુપાલક મિત્રએ, હું તમને આ ગાયને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, પરંતુ પશુપાલક મિત્રએ વધારે પડતી કાંઈ માહિતી આપી નથી. પરંતુ જો કોઈ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો સરનામાની વાત કરીએ તો મિત્રો તાલુકો છે સાલપુર અને જિલ્લો છે પાટણ. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાયની ખરીદી કરવા માટે તમે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છઠ્ઠા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. વધારે પડતી માહિતી આપું તો પશુપાલક મિત્રો, અત્યારે જે પશુઓ બતાવવામાં આવ્યા છે તેમના બધા જ number step by step description બોક્સની અંદર આપેલ છે, પરંતુ સંજોગો શાંત કોઈ પશુ વેચાઈ જાય તો તમને ત્યાં પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર જોવા મળશે નહીં. અને પશુપાલક મિત્રો, વધારે માહિતી આપતા જણાવું તો જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબરની અંદર તમારે કાંઈ જ કરવાનું નથી મિત્રો. મને જે તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ પોઠા, વેતર, દૂધ, કિંમત, સરનામું લખીને મને આ વોટ્સઅપ દ્વારા મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, આપણે મળશું એક નવા વિડીયોની સાથે. વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા જ ગ્રુપોની અંદર બધા જ મિત્રો જોડે શેર કરી લેજો, જેથી કરીને આ વીડિયો કોકને ઉપયોગી નીવડી શકે.